મારું એકાંત જન્નત સમૂહ છે અગમ, જે ન આવે અહીં તે ગુનેગાર છે. આ કહેનાર પાલનપુરના શાયર અગમ પાલનપુરી. કેવું નહીં, જે શાયરને એક પેઢી ઘણી નજીકથી જાણતી હતી એ શાયર વિશે આજની પેઢી સાવ અજાણ છે. હુસેન ખાન ઉમર ખાન પઠાણ એટલે અગમ પાલનપુરી. અભ્યાસ એમનો અપૂર્ણ રહ્યો, પરંતુ લેખન કાર્યમાં તેઓ પૂર્ણ રહ્યા. ઘડિયાળ રિપેરિંગનો વ્યવસાય કરતા, પરંતુ મન હંમેશા ગઝલ કવિતાઓ લખવામાં રચ્યું પચ્યું રહેતું. એમણે સાહિત્ય પ્રેમીઓને અચરજ, અઢળક, અવનવ, અખિલાઈ જેવા ઘણા કાવ્ય અને ગઝલ સંગ્રહ આપ્યા, જેમને કાવ્યતીર્થનું બિરુદ પ્રાપ્ત થયું. જેમના વિશે શ્રી રાજન કડિયાએ એકવાર કહેલું કે શૂન્ય પાલનપુરી કહીને ગયા હતા કે મારા પછી મારો વારસો અગમ પાલનપુરી જાળવશે. છેલ્લે શ્વાસ સુધી જે વારસાને એમણે જાળવ્યો, પરંતુ એમના પુસ્તકોને તેઓ પ્રકાશિત કરી ન શક્યા. આજે એમની દીકરીનું એક જ સ્વપ્ન છે કે એમના પિતાના રહેલા એ અપ્રકાશિત પુસ્તકો પ્રકાશિત બને. ચાલો ને એ કાર્યમાં આપણે બધા જોડાઈએ, એમની દીકરીને સહયોગ આપીએ, જેથી એ પોતાના પિતાની એટલે કે અગમ પાલનપુરી સાહેબના એ પુસ્તકોને પ્રકાશિત કરી શકે અને આપણા પાલનપુરને સાહિત્યની એક નવી ભેટ આપી શકે.